મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. સારસ્વતમ સંચાલિત પી એ હાઈસ્કૂલ નિરોણામાં તાલીમના અંતે તાલીમાર્થીને ભાવભરી વિદાય અપાઈ. તાલીમાર્થી દ્વારા અભ્યાસિકની સાથે સાથે વિવિધ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ પણ કરાવાઈ. શ્રી સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણા મધ્યે તારીખ 1/7/2024થી તારીખ 5/10/2024 3 માસ દરમિયાન એસટી શેઠિયા બીએડ કોલેજ મુન્દ્રાના બીએડ તાલીમાર્થી સાવિત્રીબેન નઝારે માધ્યમિક શિક્ષણમાં ઇન્ટર્નશીપ હેઠળ તાલીમ પ્રાપ્ત કરેલ હતી. એસટી શેઠિયા બીએડ કોલેજ મુન્દ્રાના બીએડ તાલીમાર્થી સાવિત્રીબેન નઝારે અંગ્રેજી તેમજ સંસ્કૃત વિષય અંતર્ગત અભ્યાસિક અને સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ સાથે શિક્ષણ કાર્ય કરેલ હતું. આવેલ તાલીમાર્થીએ આ 3 મહિના દરમિયાન વિષય સંબંધિત અનેક પ્રવૃત્તિઓ કરાવાઈ હતી. વિદ્યાર્થીઓને ગમ્મત સાથે જ્ઞાન મળે તેવા હેતુસર સ્માર્ટ બોર્ડ પર ગેમ રમાડી હતી. પ્રત્યક્ષ અધ્યયન અનુભવ પૂરો પાડવા હેતુ પોસ્ટકાર્ડ બનાવી પત્રલેખન શીખવ્યું હતું. પ્રવર્તમાન મુદ્દાઓ પર જૂથ ચર્ચા દ્વારા વિદ્યાર્થીઓને દરેકના દ્રષ્ટિકોણ જાણવાનો અવસર પૂરો પાડ્યો હતો. ઓનલાઈન ટેસ્ટ દ્વારા ટેકનોલોજીના ઉપયોગ થકી શિક્ષણમાં તકનીકનું અનુસંધાન જોડ્યું હતું. પોતાની કલ્પના શક્તિ અને મૌલિકતાથી વાર્તા લેખન કરાવ્યું હતું. સંસ્કૃતના શ્લોકો કંઠસ્થ કરાવીને વર્ગમાં તેનું સમૂહગાન કરાવ્યું હતું. સંસ્કૃતમાં ઘડિયાળનો સમય કહીને પોતાનો પરિચય આપીને રોજબરોજના જીવનમાં સંસ્કૃતનો ઉપયોગ કરવાની શીખ આપી હતી. વિદાય લેતા તાલીમાર્થી સાવિત્રીબેન દ્વારા શાળાને પ્રોત્સાહિત ભેટ આપી અલ્પાહાર કરાવવામાં આવેલ હતો. શાળાના તમામ શિક્ષિકાઓ કે શિક્ષક તાલીમાર્થી બહેનને ભાવભરી વિદાય આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક શ્રી અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવેલ હતું.
નમસ્તે, હું અલ્પેશ જાની, માધ્યમિક શિક્ષક, એસએસપી હાઈસ્કૂલ નિરોણા. આજરોજ અમારી શાળામાં મુન્દ્રા બીએડ કોલેજના તાલીમાર્થી તરીકે આવેલા સાવિત્રીબેન નઝારે 3 મહિનાની તાલીમ પૂર્ણ કરતા આજે એમના માટે વિદાય સમારોહ યોજવામાં આવેલ હતો અને આ વિદાય સમારોહમાં અમારી શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર વી.એમ. ચૌધરી સાહેબ દ્વારા તેમને પુસ્તક આપી તેમને સન્માનિત કરવામાં આવેલા હતા અને સાથે સાથે તેમને સારા ભવિષ્યની શુભકામનાઓ પણ પાઠવેલી હતી. અમારી શાળાની બહેનો દ્વારા તેમને શાલ ઓઢાડી અને સન્માનિત કરવામાં આવેલા હતા. અને આ તકે તાલીમાર્થી એવા સાવિત્રીબેને પણ 3 મહિનાના સમયગાળામાં એમણે જે પણ સ્પર્ધાઓ કરેલ હતી એ સ્પર્ધાઓના વિજેતાઓને પણ તેમના દ્વારા ઇનામો આપી અને પ્રોત્સાહિત કરવામાં આવેલા હતા.